ખેડાના ડાકોર ખાતે ઉત્તરાયણના દિવસે પાંચ ગાયોનું દાન કરવાના સંદર્ભે ડાકોર ટેમ્પલ કમિટીના મેનેજર જગદીશ દવે પર મનમાની કરવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે મંદિરના સેવક વિનોદભાઈ સેવકે મેનેજર જગદીશ દવે પર મનમાની કર્યાના આક્ષેપ લગાવ્યા છે. આ મુદ્દે તાત્કાલિક મેનેજર પદ પરથી દૂર કરવા મુખ્યમંત્રી, યાત્રાધામ વિકાસ બોર્ડ, ડીજીપી, ખેડા કલેક્ટર સહિતના અધિકારીઓને પત્ર લખી રજૂઆત કરી છે. મંદિરના સેવક વિનોદભાઈ સેવકે પત્રમાં ભ્રષ્ટાચાર અને કૌભાંડો સહિતના ગંભીર આક્ષેપો કર્યા છે. મનસ્વી ગેરવહીવટ અને ગેરવર્તન કરી રણછોડજીની મંદિરની છબી ખરડી રહ્યા હોવાના પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. જો આ બાબતે મેનેજરને છૂટા નહીં કરવામાં આવે તો તારીખ સત્યાવીસ એક બે હજાર પચીસના મંદિરના નાના દરવાજે અમરનાથ ઉપવાસ પર બેસવાની ફરજ પડશે તેવું પણ વિનોદ સેવકે આશંકા વ્યક્ત કરી છે.